Gujarat કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રીને ઈમેલ મારફતે રજૂઆત કરી છે. 72 કલાકમાં જ્યાં આખી સિઝનનો વરસાદ વરસી ગયો હોય ત્યાં તાત્કાલિક નુકસાનીનો સર્વે કરવા માંગ કરી. ઘેડ પંથકમાં 40થી 45 ગામમાં, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં વરસેલા અતિ ભારે વરસાદે તારાજી સર્જી. હજુ પણ ઘેડ પંથકના ગામો સંપર્ક વિહોણા છે. ખેડૂતોને પાક નુકસાની, જમીન ધોવાણ સામે તાત્કાલિક વળતર ચૂકવવા માટે માંગ કરી છે. આટલું જ નહીં, અતિ ભારે વરસાદથી નાગરિકો, વેપારીઓને થયેલી નુકસાનીનું પણ વળતર ચૂકવવા માંગ કરી. જો તાત્કાલિક યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
હા, હું તમને ગામડે રહેવું નથી કોઈને. હા.
ગરીબો, માલધારીઓ અને ખાસ કરીને ખેડૂતોને જે જમીનનું ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, આ તમામ વર્ગો માટે રાજ્ય સરકાર તાત્કાલિક સર્વે કરે. અઠવાડિયું 10 દિવસ રાહ ના જોઈ, વરસાદ બંધ થાય અને સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવે અને તાત્કાલિક આ વિસ્તારના ખેડૂતોને, માલધારીઓને, વેપારીઓને અને ગરીબ વર્ગને જેને જેને ઘર વખરીનું નુકસાન થયું છે એવા તમામ લોકોને સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, વળતર આપવામાં આવે. અને ખાસ જૂનાગઢ જિલ્લાના, પોરબંદર જિલ્લાના 5 તાલુકાના લગભગ 65થી 70 ગામો જે ઘેડ પંથક તરીકે ઓળખાય છે, આ ઘેડ પંથક છે એ છેલ્લા વર્ષોથી આને આ પરિસ્થિતિમાં છે ને દર વર્ષે 35-40 ગામો ડૂબમાં હોય છે, 35-40 ગામો સંપર્ક વિહોણા હોય છે, ટાપુમાં ફેરવાય છે. એટલે રાજ્ય સરકારને નમ્ર વિનંતી છે કે ઘેડ વિસ્તાર માટે એક અલાયદું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. અગાઉ જેવી રીતે ઘેડ વિકાસ પરિષદ, ઘેડ વિકાસ નિગમ જે કાર્યરત 1998 સુધી હતું, એમને ફરીથી કાર્યરત કરવામાં આવે.